અમદાવાદના ઓઢવમાં વરસાદ બાદ હવે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. વરસાદી વિરામ તેમ છતાં પણ પાણી હજુ પણ અનેક વિસ્તારોમાં નથી ઓસર્યા. મધુમાલતી આવાસ યોજના તરફનો રસ્તો બ્લોક છે. લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું. રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. યોગ્ય રસ્તો નીકળવા રહીશોની માંગ છે. ડીવોટિંગ પંપથી પાણી નિકાલની પ્રક્રિયા હાથ ધરાઈ.
અમદાવાદમાં 2 દિવસ પડેલા વરસાદે અમદાવાદના કેટલાક વિસ્તારોને વન વિખેર કરી નાખ્યા છે. કઠવાડા જીઆઈડીસી ખાતે આવેલી મધુમાલતી આવાસ યોજનાની અંદર અત્યારે કહી શકાય કે ગળા સુધી પાણી ભરાયા છે. છેલ્લા 2 દિવસથી પાણી ભરાતા લોકોનું જે જનજીવન છે તે ખોરવાયું છે. પાણી બંધ થતાં લોકો છે તે પાણી લેવા માટે કેરબા લઈને બહાર આવી રહ્યા છે. દ્રશ્યમાં સ્પષ્ટપણે દેખી શકાય છે કે લોકોની અત્યારે હાલત જે છે તે ખૂબ જ ખરાબ થઈ છે.
4 દિવસથી એ પરિસ્થિતિ છે કે ઘરના અંદર 4-4.5 ફૂટ પાણી છે અને અહીંના રેસિડેન્ટ મધ્યમ ગરીબ પ્રજા અહીંયા રહે છે. નીચે ઘરના અંદરની ઘરની સામગ્રી, કરિયાણું, પલંગ, ફ્રીજ બધાનું બધું ઘરમાં બગડ્યું છે અને લગભગ મારા પોતાની 3 ગાડીઓ અત્યારે બગડી છે. એ પરિસ્થિતિ સોસાયટીના તમામની છે. હવે તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ અમારા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં હજુ સુધી આવી નથી.
15 મિનિટ પહેલાં મશીન મૂકેલું છે અહીંયા. 4 દિવસથી આ પરિસ્થિતિમાં જે છેલ્લા 2017માં ખુદ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અંદર આવીને ગયા છે બોટમાં. એ ખાલી આશ્વાસન આપીને જતા રહ્યા હતા કે હવે આ તમારી છેલ્લી સમસ્યા છે, આની પછી તમારો કોઈ રસ્તો ઈલાજ થઈ જશે તમારો. 2014ની પરિસ્થિતિ પ્રમાણે અમે અત્યારે જઈએ. દર વર્ષે મારી ઓટોમાં અને પ્લસ 2 ગાડીઓમાં દર વર્ષે 12-15 હજારનો દર વર્ષે મારો ખર્ચો થાય છે.
જીઆઈડીસીમાં જે આવાસ યોજના આવેલી છે તે આવાસ યોજનામાં રહેતા તમામ લોકોએ અત્યારે ખૂબ જ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો અત્યારે એક જ વિનંતી સરકારને કરી રહ્યા છે કે આ પહેલી વખત નથી થયું, દર વર્ષે આ જ પોઝિશન થાય છે. પાણીના નિકાલ માટે સરકારને વારંવાર આજીજી કરવી પડે છે, છતાં પણ કોઈ પ્રકારનો નિકાલ નથી થતો. ત્યારે આનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તેને લઈને લોકો અત્યારે તો આજીજી કરી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, Ahmedabad.